આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે યોજાયેલી ઝોન વાઇઝ સમીક્ષા બેઠકમાં અમદાવાદના ધારાસભ્ય અને સરકારના મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલા, માનનીય મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, કોર્પોરેશનના હોદ્દેદારો તેમજ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને તમામ સાત ઝોનમાંથી ચાર ઝોન ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને મધ્ય ઝોનના કોર્પોરેટરશ્રી સહિત ભાજપ શહેર પ્રમુખ શ્રી પ્રેરક શાહ અને મહામંત્રીશ્રીઓ અને સંબંધિત એએમસીના અધિકારીશ્રીઓ સાથે શહેરના વિકાસ અંગે સંકલ્પ અને સંકલનથી અમદાવાદ શહેરના વિકાસ અંગે સઘન વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન દરેક વોર્ડમાં ચાલી રહેલા વિકાસ કામોની વિસ્તૃત સમીક્ષા અને નાગરિકોના પ્રશ્નો, સ્થાનિક જરૂરિયાતો અને આવનાર સમયમાં હાથ ધરાનાર નવા વિકાસ કાર્યો અંગે રચનાત્મક ચર્ચા કરી હતી, જેથી અમદાવાદને વધુ સુવ્યવસ્થિત, સુખાકારી અને વિકાસશીલ શહેર બનાવવાની દિશામાં દ્રઢ પગલાં લઈ શકાય અને આ તબક્કે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ, સબકા પ્રયાસોથી અમદાવાદ શહેરના વિકાસ માટે જરૂરી ચર્ચા કરી હતી.